નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગૌમાતાનો રાજ્યમાતાનો દરજ્જો આપવાની માંગ સાથે સોમવારે સવારે કેસરગઢ ગૌશાળાની પાંચસો ગાડીઓના કાફલો અમદાવાદ કલેક્ટર કચેરીએ પહોંચશે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાત રાજ્યમાં ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવાની માંગ તીવ્ર બની રહી છે, ત્યારે સોમવારે સવારે બગોદરા પાસે આવેલા કેસરગઢ ગૌશાળાથી પાંચસો ગાડીઓનો કાફલો અમદાવાદ કલેક્ટર ઓફિસે પહોંચીને ગુજરાત રાજ્યમાં ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવાનું આવેદનપત્ર કલેક્ટરને આપશે. કેસરગઢ ગૌશાળાથી શરૂ થનારી આ કાર રેલીમાં ગુજરાત, સૌરાષ્ટ્ર સાથે સમગ્ર ભારતમાંથી ગૌશાળાના સંચાલકો, પાંજરાપોળના સંચાલકો, જૈન સંગઠનો, સાધુ સંતો સહિત ગૌ સેવા ક્ષેત્રે કામ કરી રહેલા દેશના જાબાજ ગૌરક્ષકો મોટી સંખ્યામાં હાજર રહેશે. આ રેલી સવારે આઠ વાગે કેસરગઢ ગૌશાળાથી નીકળશે, જે બે વાગ્યાની આસપાસ અમદાવાદ કલેક્ટર કચેરી પહોંચશે. ઉલ્લેખનીય છે કે દેશના હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને મહારાષ્ટ્રમાં રાજ્ય સરકાર દ્વારા ગૌમાતાને રાજમાતાનો દરજ્જો આપીને દેશના અન્ય રાજ્યોને ઉત્તમ દાખલો બેસાડ્યો છે, ત્યારે હાલની રાજ્ય સરકાર કરોડો હિન્દુઓના આસ્થા પ્રતીક સમા ગૌમાતાને ગુજરાતમાં પણ રાજ્યમાતાનો ત્વરિત દરજ્જો આપીને હિન્દુ સભ્યતા અને સંસ્કૃતિના પાયામાં રહેલી કામધેનુને આદર આપે તેવી માંગ છે. રેલી ક્યારે થ- શરૂ થશે? કેસરગઢ બગોદરા કેટલા વાગે શરૂ થશે? સવારે આઠ વાગે. અમદાવાદ ક્યારે પહોંચશે? બપોરે બે વાગે. તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સોમવારે. સ્થળ કલેક્ટર ઓફિસ, અમદાવાદ. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujarat secure news, Kesargarh, Dholka.
જય ગજાનન, જય ગૌ માતા, બોલીએ સનાતન હિન્દુ ધર્મ કી જય. मैं अवधूत रामायणी, राष्ट्रीय अध्यक्ष, अखिल विश्व गौ संवर्धन ट्रस्ट परिषद, दिल्ली। आज तारीख तीन ग्यारह दो हज़ार पच्चीस के दिन અહીંયા ગૌશાલા કેસરગઢથી અમે લોકો ગૌ માતા રાજ્યમાતા પ્રતિષ્ઠા રેલી લઈને અને અહીંથી ગણપતિપુરા જઈશું. અહીંયા બધા ભોજન પ્રસાદી લેશે. પછી કોઠ, ગાંગડ, કલ્યાણગઢ, ભાયલા, બાબલા, સનાથલ થઈને બહાર બહારથી સરદાર પટેલ રિંગ રોડ ઉપર ચાલીને વૈષ્ણોદેવી સર્કલથી ઝુંડાલ સર્કલ ઉપર જઈને ત્યાં ઘડીક રોકાણ કરીને અને પછી અમે ચાંદખેડા, સાબરમતી અને સાબરમતીથી પછી ચિમનભાઈ બ્રિજ થઈને આરટીઓ સર્કલ, કલેક્ટર કચેરી, કલેક્ટર સાહેબ શ્રી પાસે અમે પહોંચીશું. આજના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય છે, જેવી રીતે થોડાક સમય પહેલાં મહારાષ્ટ્રમાં ગૌ માતાને રાજ્યમાતા તરીકે કેબિનેટમાંથી સન્માન આપવામાં આવ્યું છે, એવી જ રીતે ટૂંક સમયમાં ગુજરાતમાં પણ ગૌ માતાને રાજ્યમાતાની પ્રતિષ્ઠા સન્માન મળે, જેથી કરીને એમની સુરક્ષા થાય.
જેથી કરીને એમને એમના માટે બધી સગવડો થાય. અને એના સિવાય આજના જે અમારા પરિપત્ર છે એની અંદરમાં અમે એ પણ માગણી કરી છે કે ગૌ માતાને ભારત દેશમાં તાત્કાલિક ધોરણે રાષ્ટ્રમાતા પણ ઘોષિત કરવામાં આવે અને એના સિવાય ગૌ માતા માટે એમની સુરક્ષા માટે ગોચરો પણ ખાલી કરાવવામાં આવે અને એમ એમને ગૌ માતાને આ દેશની અંદરમાં જેવી રીતે બધાને પ્રોટેક્શન મળી રહ્યો છે એવી રીતે સનાતની હિન્દુઓ, આખા વિશ્વના સનાતની હિન્દુઓની એ લાગણી, માગણી અને શ્રદ્ધા પ્રમાણે એ માતા છે, એને માતાનો સન્માન આ દેશમાં આપવા જરૂરી છે. જેવી રીતે મોર પંખીને રાષ્ટ્રીય પક્ષી અને જેવી રીતે સિંહ અથવા બાઘ કોઈ પ્રાણીને રાષ્ટ્રીય પ્રાણી, એ પ્રમાણે ગૌ માતાને રાષ્ટ્રમાતાની પણ આ દેશને માતાની જરૂર છે. માતા વગર આ દેશ વિહોણો થઈ ગયો છે. જે પણ ભી અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ અને ધરતીકંપ અને આતંકવાદ અને નક્સલવાદ ચાલી રહ્યો છે એ ગૌ હત્યાના દુષ્પરિણામો છે. આ દેશને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને વિકાસના માર્ગે લઈ જવું હોય તો તાત્કાલિક ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માટે વડાપ્રધાનશ્રીને અને ગુજરાતના મુખ્યપ્રધાનશ્રીને રાજ્યમાતા તરીકેની પ્રતિષ્ઠા આપવા માટે અમારે બધાય આખા વિશ્વના સાધુ સંતો, સનાતની હિન્દુઓની વિનમ્ર લાગણી, માગણી અને પ્રાર્થના છે. અને મીડિયાવાળાને જે સાથ સહકાર આપવા માટે કોટી કોટી અભિનંદન અને ધન્યવાદ છે. અને આ કાર્યક્રમમાં આજે જોડાવાવાળા તમામ સાધુ સંતો અને સનાતની હિન્દુઓનો હું અત્યારથી જ આભાર વ્યક્ત કરું છું. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.